નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં ડાયમંડ ઉદ્યોગના પચાસ વર્ષમાં છેલ્લા ત્રણ વર્ષથી સૌથી લાંબી મંદી ચાલી રહી છે, જેને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગત અગિયાર માર્ચે ઓલ ગુજરાત ડાયમંડ એસોસિએશનના હોદ્દેદારો સાથે બેઠક યોજીને રત્ન કલાકારોના હિતમાં નિર્ણય લેવાની જાહેરાત કરી હતી. આ મીટિંગના ચુમ્મોતેર દિવસ બાદ આજે આખરે રાજ્ય સરકારે બેરોજગાર રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પેકેજની જાહેરાત કરતા જણાવ્યું છે કે રત્ન કલાકારના સંતાનની એક વર્ષની શિક્ષણ ફી વધુમાં વધુ તેર હજાર પાંચસો સુધીની માફ કરવામાં આવશે. આ ફી સરકાર ડીબીટી મારફત ટ્રાન્સફર કરાશે. જ્યારે નાના ઉદ્યોગોને પાંચ લાખની લોન પર નવ ટકાની ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય તથા વીજ ડ્યુટીમાં એક વર્ષની રાહત અપાશે. નાના ઉદ્યોગો માટે અઢી કરોડથી ઓછું રોકાણ હોય અને વર્ષ બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધી હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવા જોઈએ. જે એકમો એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલા ઉદ્યોગ વિભાગમાં રજીસ્ટર હોય તેને લાભ મળશે. તેમણે આગળ કહ્યું કે કોઈપણ રત્ન કલાકારોને નોકરી મેળવવા માટે અવ્યવસ્થા ના થાય એ માટેની સુવિધા ઊભી કરવામાં આવી છે. તેજી મંદી વેપારનો ભાગ છે, મંદી પણ દૂર થશે. જ્યારે મંદી હોય ત્યારે રાજ્ય સરકારે તમામ લોકોને રાહત આપવા આ નિર્ણય લીધો છે. ત્યારે ઉદ્યોગોને લોન, વ્યાજ અને વીજ સહાય મળશે અને શું છે તેનો નિયમ, એના પર એક નજર કરીએ તો એમએસએમઈ હેઠળ આવતા નાના કારખાનાઓ એટલે કે અઢી કરોડથી ઓછું રોકાણ હોય, બે હજાર બાવીસ ત્રેવીસ અને બે હજાર ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસમાં હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા હોવા જોઈએ. બે હજાર ત્રેવીસ ચોવીસમાં જો એકમના વીજ વપરાશમાં સો યુનિટ વાપરતા હોય અને તેમાં પચીસ ટકા ઘટાડો થયો હોય એવા એકમોને લાભ મળશે. એકમો એકત્રીસ ત્રણ બે હજાર પચીસ પહેલા ઉદ્યોગ વિભાગમાં નોંધાયેલા હોવા પણ જરૂરી છે. ત્યારે જે પણ જિલ્લામાં જ્યાં પણ હીરાના કારખાનાઓ છે તેના માટે કમિટી બનાવવામાં આવી છે. કલેક્ટરના અધ્યક્ષસ્થાને કમિટી બનશે, જેમાં જિલ્લા શ્રમ અધિકારી, જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા રોજગાર અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, લીડ બેંકના અધિકારી, ડાયમંડ એસોસિએશનના પ્રતિનિધિ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના જનરલ મેનેજર મળીને આ તમામના માર્ગદર્શનમાં આ નિર્ણયો હવે પછી લેવામાં આવશે. જો કોઈ જિલ્લામાં હીરા ઉદ્યોગ હોય તો પણ ડાયમંડ એસોસિએશન ના હોય તો તટસ્થ વ્યક્તિને કમિટીમાં લઈ શકાશે. જિલ્લા ડાયમંડ એસોસિએશન દ્વારા જે તે રત્ન કલાકારોને એપ્રુવ કરવામાં આવશે અને પછી કમિટીમાં મુકાશે. તો રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ અંગે હર્ષ સંઘવીએ કહ્યું છે કે આ રત્ન કલાકારો માટેનો આ અત્યાર સુધીનો સૌથી મહત્વપૂર્ણ નિર્ણય છે. આપણો આશય રત્ન કલાકારોને સહયોગ કરવાનો છે. રત્ન કલાકારોના બાળકોને આગામી દિવસોમાં મોટો લાભ મળવાનો છે. નાના ઉદ્યોગકારોની વીજ સહાય અને વ્યાજ માફી આપી છે એટલે નવા ઉદ્યોગો ખુલશે અને રોજગારી પણ ઊભી થશે. આ કારણે કોઈ રત્ન કલાકારને રોજગારીનો પ્રશ્ન ઊભો થશે નહીં તેમ પણ તેમણે જણાવ્યું છે.
રત્ન કલાકારોના બાળકોની શિક્ષણથી વંચિત ના રહે તે માટે એક વર્ષ માટે તેમની સાલાની ફી રાજ્ય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. હીરા ઉદ્યોગોના એકમોને ટર્મ લોનની મહત્તમ પાંચ લાખની મૂડી ઉપર નવ ટકાના દરે ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય તેમજ ઇલેક્ટ્રિસિટી ડ્યુટીમાં પણ એક વર્ષ સુધી મુક્તિ આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આના નિયમો બનાવવામાં આવ્યા છે અને એની કમિટીઓ બી બનાવવામાં આવી છે. રત્ન કલાકારની પાત્રતા આ સહાય યોજનામાં જે એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી જેમને કામ ના મળ્યું હોય, જેને નોકરી ના મળી હોય કે જેને હીરા કારખાનામાંથી છૂટા કરેલ હોય, આ પૂર્વેમાં એવા રત્ન કલાકારોએ ઓછામાં ઓછા ત્રણ વર્ષ કોઈ પણ હીરાના કારખાનામાં કામગીરી કરી હોવી જોઈએ. હાલ હીરા ઉદ્યોગમાં રોજગારીથી વંચિત હોવો જોઈએ. રત્ન કલાકારની ઉંમર એકવીસ વર્ષથી વધારે હોવી જોઈએ. રત્ન કલાકારોના બાળકોને એક વર્ષ માટે ફીના સો ટકા લેખે પ્રતિ બાળક ભરવામાં આવેલ સ્કૂલ ફી મહત્તમ તેર હજાર પાંચસોની મર્યાદામાં હોવી જોઈએ. જે કંઈ ફીઝ હશે એ ફીઝમાં તેર હજાર પાંચસો પ્રમાણે ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી આપવામાં આવશે. જે આપણી આરટીઈ યોજના છે તેમાં બી આપણે ડાયરેક્ટ આપતા હોઈએ છીએ, એ જ રીતે આમાં બી મદદ કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.